રાષ્ટ્રીય કિસાન પરિષદ અને રાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળે Bharuch જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપી કૃષિ કાયદાને પરત ખેંચવાની માંગણી કરી છે.
રાષ્ટ્રીય કિસાન પરિષદ, રાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળે Bharuch જિલ્લા કલેક્ટરને સરકારની ખેડૂત વિરોધી નીતિને લઈને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે જ ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. દિલ્હીમાં ચાલતા કિસાન આંદોલનને લઈને દેશભરમાં વિરોધ પ્રદર્શન અને ધરણા પ્રદર્શન ચાલી રહ્યા છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ કહેવામાં આવે છે, પરંતુ જગતના તાતને જ પોતાના હક માટે રસ્તા ઉપર ઉતરી પોતાના હક માટે લડવું પડી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આને લઈને સોશિયલ મીડિયા ઉપર પણ લોકો તેનો વિરોધ કરી રહ્યા છે અને ખેડૂતોના હિતમાં નારા અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ખેડૂતો દિલ્હી કૂચ માટે રવાના થયા છે, પરંતુ અનેકો વખત તેઓને અનેકો તકલીફોનો સામનો પણ કરવો પડ્યો છે. કેટલાક દિવસોથી દિલ્હીમાં થઈ રહેલ કિસાન આંદોલન તેનું જીવતું જાગતું ઉદાહરણ હોવાનું પણ તેઓ જણાવે છે. દિલ્હીમાં ચાલી રહેલા કિસાન આંદોલનને દેશભરમાંથી પ્રતિસાદ મળી રહેતા આંદોલન હજુ વધુ મોટું સ્વરૂપ બને તેવું લાગી રહ્યું છે. ભરૂચમાં પણ ગતરોજ કોંગ્રેસે તો આજે રાષ્ટ્રીય કિસાન પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને રાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખેડૂતોના અત્યાચારને બંધ કરે અને ખેડૂત વિરોધી બિલને તત્કાળ નાબૂદ કરે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. જોકે હવે ઠેક ઠેકાણેથી સરકારના આ બિલનો લોકો ભારે વિરોધ કરી રહ્યા છે અને આ અંગે ફેર વિચારણા કરવા માટેની માંગ કરી રહ્યા છે.
હું સેજલ દેસાઈ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, Bharuch જિલ્લા. ખાસ કહેવું રહ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા કિસાનોની જે ત્રણ બિલ જે પાસ કરવામાં આવ્યા છે એના અનુસંધાનમાં જે રેલી દિલ્હીમાં દેખાઈ રહી છે અને જ્વલંત કાર્યક્રમો એના માટે દેખાઈ રહ્યા છે, તો સરકાર દ્વારા આ નોંધ લેવામાં આવે અને જે પણ પ્રકારની કાર્યતા થઈ રહ્યું છે એ નિંદનીય છે. તેમની પર જે પ્રમાણે પાણીનો વરસાદ કરવામાં આવે છે, લાઠીચાર્જ કરવામાં આવે છે, એ સરકારે જોવું રહ્યું, કારણ કે સરકારે એ જોવું જોઈએ કે જે ભારત છે એ કિસાન પ્રધાન દેશ છે અને કિસાનો દ્વારા એ બહુ મોટા પ્રમાણમાં અહીંયા આગળ અનાજ ઉગાવવામાં આવે છે અને એના દ્વારા એ રાજ્યને દેશ ચાલી રહ્યો છે. તો ખાસ જોવું રહ્યું કે જે પ્રમાણેની ગતિવિધિ સરકાર દ્વારા દેખાય છે એ નિંદનીય છે. અમે ખાસ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને હિન્દુસ્તાન નિર્માણ દળ દ્વારા એક જ્વલંત કાર્યક્રમ એ ગુજરાતમાં આવનારા સમયમાં જો આ નાબૂદી નહીં આવે, ત્રણ બિલ પાસ કરેલા જે છે એને નાબૂદ કરવામાં નહીં આવે, તો જ્વલંત કાર્યક્રમો અમે રાજ્યમાં અને ગુજરાત સરકાર દ્વારા એની નોંધ લેવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.
સેજલભાઈ, જે રીતે પણિયાદરા અને પાદરિયામાં પણ પાણીની સમસ્યા મુદ્દે પોલીસે પોલીસે લાઠીચાર્જ કર્યો છે, શું માનવું છે તમારું? આપણો લોકલ પ્રશ્ન પણ ઉઠાવવો જોઈએ એવું નથી લાગતું?
સો ટકા વાત સાચી છે, કારણ કે જે બી લોકોના દહેજની અંદર જે નેતાઓના બે નંબરી અને નંબરી કોન્ટ્રાક્ટ ચાલે છે એ જોવું રહ્યું. આ જે બી લાઠીચાર્જ થયો છે કરાવવામાં આવ્યો છે, કરવામાં નથી આવ્યો, કારણ કે જે કંપનીઓમાં બે નંબરી નેતાઓ બે નંબરના રૂપિયા હેઠે છે એના દ્વારા ફોન કરીને પ્રેશર અપ કરાવી અને આ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. ખાસ જોવું રહ્યું કે સ્થાનિક લોકોના સ્થાનિક જે નેતાગીરી છે નબળી છે, એ બાયલા છે, એ દેખાઈ રહ્યા છે. આ જ નેતાઓ જ્યારે પૈસા કમાવાના હોય બે નંબરના ત્યારે એ જ કંપનીઓના ગેટો એમના માટે ખુલ્લા થઈ જાય છે, કંપનીના ઓફિસરો એમની આગળ પાછળ ફરે છે. ખાસ જનતાએ જોવું રહ્યું કે સ્થાનિક પ્રશ્નો માટે સ્થાનિક લોકોએ આગળ આવવું જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય.